બિલકુલ.
ભૂપેન્દ્રભાઈ પટેલે રવિવારે કેબિનેટની બેઠક બોલાવી છે અને રવિવારે સાંજે અચાનક જ તેમના દ્વારા કેબિનેટની બેઠક બોલાવવામાં આવી એટલે અનેક તર્ક વિતર્કો સર્જાઈ રહ્યા છે કે કેબિનેટ બેઠકમાં એવો કયો નિર્ણય હશે કે જેના વિશે ચર્ચા કરવામાં આવશે, તેની સૌ કોઈ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે અને આવતીકાલે રવિવારે મળનારી આ બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય પણ લેવાઈ શકે છે અને તેને લઈને હવે સૌ કોઈની નજર તેના પર છે કે કેબિનેટ બેઠકમાં એવો તે કયો નિર્ણય થશે. સૌ કોઈની નજર ત્યાં. રવિવારે સાંજે કેબિનેટની બેઠક મુખ્યમંત્રી દ્વારા બોલાવવામાં આવી છે.
અને રાધા, સામાન્ય રીતે દર બુધવારે કેબિનેટની બેઠક મળે છે. તમામ જે કેબિનેટ મંત્રીઓ છે ગાંધીનગર પહોંચી જાય છે, બધાને ખબર જ હોય છે.
જી
પરંતુ બુધવાર નહીં પરંતુ રવિવારે જ્યારે બેઠક બોલાવવામાં આવી છે તેના લીધે હવે અનેક એવી ચર્ચા વિચારણા શરૂ થઈ ચૂકી છે કે આખરે એવી તે શું જરૂરિયાત થઈ ગઈ કે તાબડતોબ રવિવારે કેબિનેટની બેઠક બોલાવવામાં આવી રહી છે. સૂત્રો તરફથી આ માહિતી મળી છે કે જેમાં આ કેબિનેટ બેઠક રવિવારે બોલાવવામાં આવનાર છે. જો કે જો આ બેઠક મળે તો કોઈ મોટો નિર્ણય શું આવી શકે છે, કોઈ શું ચર્ચા વિચારણા થવાની છે આ બેઠકમાં, તે જાણવું જરૂરી છે. મારી સાથે સંવાદદાતા નિકુંજ જાની ફોન લાઈન પર જોડાઈ ગયા છે. નિકુંજ, આપની પાસે શું જાણકારી છે? શું રવિવારે આ બેઠક મળવા જઈ રહી છે અને જો મળવા જઈ રહી છે તો શું નિર્ણય લેવાઈ શકે છે, શું કોઈ સંકેત?
ખાસ કરી સામાન્ય રીતે રજાના દિવસે આ પ્રકારની કેબિનેટ બેઠક જે છે તે નથી બોલાવાતી, પરંતુ આવતીકાલે રવિવારનો રજાનો દિવસ છે અને આ રજાના દિવસે કેબિનેટ બેઠક બોલાવવામાં આવી છે. તમામ મંત્રીઓ અને અધિકારીઓને સૂચના છે કે આવતીકાલે કેબિનેટની અંદર હાજર રહેવું. અલબત્ત આપનો જે પ્રશ્ન છે તે પ્રશ્ન સચિવાલયની ગલિયારોની અંદર પણ છે, કારણ કે રાજકીય તર્ક વિતર્ક અનેક થઈ રહ્યા છે રવિવારની કેબિનેટ બેઠક બોલાવવાને લઈને, પરંતુ જે સૂત્રો જાણકારી આપી રહ્યા છે તે સૂત્રોની જાણકારી પ્રમાણે આ રવિવારની કેબિનેટ બેઠક કોઈ પણ રાજકીય ઉથલપાથલ સાથે જોડાયેલી નથી. કોઈ પણ પ્રકારની મોટી હલચલ જે છે તે આ કેબિનેટ બેઠક સાથે જોડાયેલી નથી. સૂત્રો પાસેથી જે માહિતી મળી છે તેના આધારે 7 ઓક્ટોબરના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને જાહેર જીવનમાં આવ્યાના, એટલે કે ગુજરાતના મુખ્યમંત્રી અને ત્યારબાદ દેશના પ્રધાનમંત્રી
જી.
જી નિકુંજ.
બન્યાને જે 22-23 વર્ષ જે છે તે થઈ રહ્યા છે અને તેની ઉજવણી સંદર્ભને લઈને તમામ મંત્રીઓને એક જવાબદારી સોંપવામાં આવશે.
જી
સીએમ ટુ પીએમ ના નામે એક અભિયાન જે છે અથવા તો એક ઉજવણીનો કાર્યક્રમ જે છે તે રાજ્ય સરકાર ઘડી રહી છે અને તે કાર્યક્રમની જવાબદારી મંત્રીને સોંપાઈ શકે છે અને તે માટે આ કેબિનેટ બેઠક બોલાવાઈ હોય તે પ્રકારની માહિતી છે.
જી,
કારણ કે રવિવારે 6 ઓક્ટોબર છે, 7 ઓક્ટોબર સોમવારે આવે છે અને તેના કારણે રવિવારે કેબિનેટ બેઠક તાબડતોબ બોલાવવામાં આવી છે.
જી જી નિકુંજ. જી નિકુંજ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.
બિલકુલ, આભાર,
તો મુદ્દાની વાતમાં 5 મહત્વના મુદ્દા પર આજે ચર્ચા કરી અને આગામી દિવસોમાં પણ ગુજરાતને લગતા તમામ મહત્વના મુદ્દા Gujarat First ઉઠાવતું રહેશે, કારણ કે Gujarat First એટલે તમારી સાથે, તમારી માટે. તો મુદ્દાની વાતમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.
નમસ્કાર.